પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેઝિડન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું. પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેઝિડન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું છે. પરિવારે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં મગજમાં સોજો અને હાર્ટ લીવરમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. મૂળ અમદાવાદની ચોવીસ વર્ષીય ધારા નરોત્તમભાઈ ચાવડા સ્મીમેરમાં એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. ત્રણ ચાર દિવસથી ધારાને તાવ આવતો હતો. રવિવારે ઉલટી બાદ તબિયત લથડતા સ્મીમેરમાં દાખલ કરાઈ હતી, જ્યાં ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. પરિવારને જાણ થતાં તેઓ ધારાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં વેન્ટિલેટર પર હતી. દરમિયાન તેની યાદશક્તિ ઓછી થઈ ગઈ હતી અને ચક્કર આવતા હતા. ગુરુવારે મળસ્કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ રીતે યોગીચોક તિરુપતિ સોસાયટી ખાતે રહેતા ખોડીદાસ સાવલિયા ત્રણ બહેનોના એક ભાઈ હતા. ત્રણ દિવસથી તેમની ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુની સારવાર ચાલી રહી હતી, જ્યાં ગુરુવારે મોત નીપજ્યું છે. કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.